સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો હાલમાં ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. તો હાલમાં મિત્રો જે ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવી તેમાં ઘણી બધી યોજનાઓમાં મિત્રો આ વખતે સરકાર દ્વારા સહાયમાં પણ વધારો કરેલ છે. જ્યારે અમુક યોજનાઓ હતી કે જે ખેતીવાડી અને બાગાયત વિભાગમાં હોય તો તે બંને યોજનાઓને મિત્રો એક વિભાગમાં શિફ્ટ પણ કરી દેવામાં આવેલ છે. તો આ વિડીયોની અંદર આપણે થોડીક મહત્ત્વની ખેતીવાડી વિભાગની યોજનાઓ વિશે વાત કરીશું. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટર ખરીદવા સહાય. તો જો તમારે ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો તમે તમને મિત્રો ખેતીવાડી વિભાગ દ્વારા વીસ પીટીઓ એચપીથી લઈને સાઠ પીટીઓ એચપી સુધીના ટ્રેક્ટરની ખરીદી માટે એક લાખની સહાય આપવામાં આવશે. જો મિત્રો તમારે વીસ પીટીઓ એચપીથી નાનું ટ્રેક્ટર ખરીદવું હોય તો તેની સહાય મિત્રો તમારે બાગાયત વિભાગની અંદરથી મેળવવાની રહેશે. એટલે કે મોટું ટ્રેક્ટર ખરીદવું હોય તો તમારે ખેતીવાડી વિભાગમાંથી સહાય લેવાની રહેશે. જ્યારે તમારે નાનું ટ્રેક્ટર એટલે કે મિની ટ્રેક્ટરની અંદર સહાય લેવી હોય તો તે તમારે મિત્રો બાગાયત વિભાગમાંથી મેળવવાની રહેશે. મિની ટ્રેક્ટરની અંદર મિત્રો કેટલી સહાય મળશે અને સહાયમાં કેટલો મિત્રો વધારો કરવામાં આવશે તેની સરકાર દ્વારા હવે પછી મિત્રો વિગતવાર જાહેરાત કરવામાં આવશે. બીજું મિત્રો રોટાવેટર ખરીદવા સબસિડી. તો મિત્રો અત્યાર સુધી રોટાવેટરની અંદર ખેડૂત મિત્રોને ચોત્રીસ હજારથી લઈ અને મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવતી હતી, જેના બદલે હવે સરકાર દ્વારા મિત્રો સહાયમાં વધારો કરી અને છત્રીસ હજારથી લઈ અને મિત્રો પંચાણું હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. તો મિત્રો રોટાવેટરની અંદર પણ સહાયમાં વધારો કરેલ છે. મિત્રો રોટાવેટર અલગ અલગ સાઇઝના આવતા હોય, ચાર ફૂટ, પાંચ ફૂટ, છ ફૂટ અથવા તો સાત સાત ફૂટ વગેરે જેવી સાઇઝના આવતા હોય. કયા લંબાઈ પ્રમાણે એટલે કે કેટલા ફૂટના રોટાવેટર માટે કેટલી સહાય મળશે તેની પણ મિત્રો સરકાર દ્વારા હવે પછી વિગતવાર જાહેરાત કરવામાં આવશે. પરંતુ મિત્રો સહાય દ્વારા સરકાર દ્વારા મિત્રો સહાયમાં વધારો કરેલ છે, એટલે કે છત્રીસ હજારથી લઈ અને વધુમાં વધુ મિત્રો હવે તમને પંચાણું હજાર રૂપિયા સુધીની સહાય મળશે. તાડપત્રી સહાય યોજના. મિત્રો સરકાર દ્વારા ખેડૂત મિત્રોને તાડપત્રી ખરીદવા માટે પચીસો રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. તો મિત્રો સરકાર દ્વારા તાડપત્રીની અંદર સહાયમાં વધારો કરેલ નથી, પરંતુ મિત્રો જે સરકાર માન્ય ડીલરો પાસેથી તમે તાડપત્રીની ખરીદી કરો છો તેમની કિંમતમાં મિત્રો સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો કે એમ્પેનલમેન્ટ દ્વારા રાજ્ય સરકારે કંપનીઓ સાથે નેગોશિએશન કરી અને ભાવમાં ઘટાડો કરાવેલ છે.
તો મિત્રો, અત્યાર સુધી તમને બે તાટપત્રી ખરીદવા માટે છપ્પનસો રૂપિયાની ચૂકવણી કરવાની હતી, જેની જગ્યાએ હવે તમારે તે રકમમાં મિત્રો સરકાર દ્વારા ઘટાડો કરવામાં આવશે, એટલે કે તમને ઓછી રકમ તમારે તાટપત્રી ખરીદવા માટે મિત્રો ચૂકવવાની રહેશે અને સરકાર દ્વારા તેની અંદર તમને મિત્રો પૂરી પચીસો રૂપિયા સબસિડી ચૂકવવામાં આવશે. તો હવે ખેડૂત મિત્રોને તાટપત્રીની અંદર પણ મિત્રો સારી એવી સહાય મળી રહી છે. તાડપત્રી સહાય યોજના. તો મિત્રો, સરકાર દ્વારા અત્યાર સુધી તાડપત્રી માટે ખેતીવાડી અને બાગાયત બંને વિભાગમાં મિત્રો સહાય આપવામાં આવતી હતી. તો હવે આ યોજનાને મિત્રો ખેતીવાડી વિભાગમાં શિફ્ટ કરી દેવામાં આવેલ છે. એટલે કે હવે જો મિત્રો તમારે તાડપત્રી માટે સબસિડી લેવી હોય તો તે તમે ફક્ત ખેતીવાડી વિભાગમાંથી મેળવી શકશો. સરકાર દ્વારા મિત્રો તાડપત્રી સહાયની અંદર વધારો કરવામાં આવેલ નથી, એટલે કે તમને પચીસો રૂપિયાની સબસિડી જ મળશે. પરંતુ મિત્રો સરકાર દ્વારા જે એમ પેનલ કરેલ કંપનીઓ સાથે ભાવમાં મિત્રો ઘટાડો કરેલ છે, એટલે કે હવે તમે જે કિંમતે તાડપત્રી ખરીદતા હતા તેનાથી ઓછી કિંમતે મિત્રો તમને તાડપત્રી મળી રહી છે. તો સરકાર દ્વારા મિત્રો સહાયમાં વધારો કરેલ નથી, પરંતુ ભાવમાં ઘટાડો કરેલ છે. તેથી ખેડૂત મિત્રોને તાડપત્રી ખરીદવા માટે મિત્રો હવે ઓછી કિંમત ખર્ચવી પડશે. ત્યારબાદ મિત્રો વોટર કેરિંગ પાઇપલાઇન સહાય યોજના. આ યોજનાની અંદર મિત્રો સરકાર દ્વારા સહાયમાં કોઈ પણ વધારો કરેલ નથી, એટલે કે સામાન્ય જાતિના ખેડૂતોને પંદર હજાર રૂપિયા, જ્યારે અનુસૂચિત જાતિ તથા જનજાતિના ખેડૂત મિત્ર હોય તો તેમને બાવીસ હજાર અને પાંચસો રૂપિયાની મિત્રો સહાય મળશે. માલવાહક વાહન ખરીદવા સહાય. તો સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયાની સહાય, જ્યારે નાના સીમાંત અને મહિલા ખેડૂતો હોય તો તેમને મિત્રો આ સાધન ખરીદવા માટે પંચોતેર હજાર રૂપિયાની સબસિડી ખેતીવાડી વિભાગ દ્વારા આપવામાં આવશે. પાવર સંચાલિત સાધનો, એટલે કે જેની અંદર મિત્રો પંપનો સમાવેશ થાય છે. તો મિત્રો સરકાર દ્વારા એક પંપ ખરીદવા માટે સામાન્ય જાતિના ખેડૂતોને ત્રણ હજાર રૂપિયાની સહાય, જ્યારે અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્ર હોય તો તેમને પિસ્તાલીસો રૂપિયાની સહાય મિત્રો સરકાર દ્વારા હવે પછી આપવામાં આવશે. પાવર થ્રેસર ખરીદવા માટે સહાય. તો મિત્રો સરકાર દ્વારા પાવર થ્રેસર ખરીદવા માટે દરેક ખેડૂત મિત્રોને એક લાખ એંસી હજારથી લઈ અને મિત્રો બે લાખ પચીસ હજાર રૂપિયા સુધીની સહાય હવે પછી મળશે. પાવર થ્રેસર ખરીદવા માટે મિત્રો આટલી સહાય મળશે. જે સાદા થ્રેસર આવે છે તેની મિત્રો સહાયના ધારાધોરણ અલગ છે.
સોલર પાવર યુનિટ એટલે કે સોલર પાવર કીટ, એટલે કે જે ખેડૂત મિત્રોએ તાર ફેન્સિંગ યોજનાનો લાભ લીધેલો ના હોય તો તે ખેડૂત મિત્રોને સોલર ઝાટકા મશીન ખરીદવા માટે મિત્રો સરકાર દ્વારા પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાની અંદર પણ મિત્રો સરકાર દ્વારા સહાયમાં કોઈ પણ જાતનો વધારો કરેલ નથી. ત્યારબાદ મિત્રો કલ્ટિવેટર ખરીદવા માટે સહાય, તો જે પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર હોય અને તેમને મિત્રો કલ્ટિવેટર ખરીદવું હોય તો સરકાર દ્વારા તેમને મિત્રો સોળ હજારથી લઈ અને પચીસ હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. તો આ યોજનાની અંદર પણ મિત્રો સહાયમાં સરકાર દ્વારા વધારો કરેલ છે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.